નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજની તારીખ છે મિત્રો 1 જૂન 2025ના આજનો વાર છે મિત્રો રવિવારના રોજ. આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવક ગઈકાલ જેવી જ મિત્રો આજે પણ જોવા મળી રહેલી છે, આપ જોઈ શકો છો. હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો મિત્રો, હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે અને આપણે વિડીયો પણ શૂટ કરી લીધો છે. તો હમણાં આગળ તમને જણાવું કે આજના કેવા બજાર ભાવ બોલાયા છે. તેમજ કોઈ પણ ભાઈઓને હાલ પાકલ કેરી લેવાની હોય તો ગોંડલમાં જેલ ચોક સંતોષ કેળા ભંડારનો અવશ્ય મુલાકાત લેજો. એડ્રેસ છે મિત્રો જેલ ચોક ગોંડલ. તો ચાલો જાણી લઈએ હવે કેવા રહ્યા છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
400, 450, 500, 525, 550, લાખ કુતિયાણા. હાલ જલ્દી. ચોખ્ખો માલ હો ભાઈ, ચોખ્ખો માલ. એ 500, 500, 500 થયા, 500, 525, 550, 575, 600, લાખ એસ કે બી અલગ.
550 રૂપિયા આ માલ ભાવ થયો છે ભાઈ. જે પહેલાં વેચાણ એ 550 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. ત્યારબાદ આ માલ વેચાણોના 600 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ ક્વોલિટી માલ છે, 600 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે, 600 રૂપિયા ભાવ થયો. ચોક છે ભાઈ, ડાગી વાળો માલ અંદર, બાકી માલ સારો હોય. 600 રૂપિયા ભાવ થયો.
અમે જાઓ. બોલે ને પેલા, બોલે ને પેલા. 550 લાખ એસ કે બી.
550 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલના, 550 રૂપિયા.
શિવાભાઈ એક નંબર. એકલો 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 એકલો. માલ જો, માલ જો. એ 800, 825, 850 લાખ એસ કે બી.
750 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. આ માલ 750 રૂપિયામાં માલ વેચાણો છે, 750.
એ 400, 450, 475, 500, 525, 550, 600, 600 લેખ યાર.
600 રૂપિયા ભાવ થયો છે આ માલનો, જોઈ શકો છો. 600 રૂપિયામાં માલ વેચાણો છે. મીડિયમ નાના ફળ છે અને માલ સારો છે, 600 રૂપિયા ભાવ થયો.
એ 500, 550, 550 રૂપિયા લાગે.
550 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે આવડા, જોઈ શકો છો. 550 રૂપિયા ભાવ થયો.
એ 400, 450, 475, 500, 525, 550, 600, 600, 625 લાખ.
625 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે ને ચોખ્ખો માલ છે, મીડિયમ ફળ છે, 625 રૂપિયા ભાવ થયો, 625.
75 રૂપિયા.
675 લખે યાર.
હવે 675 રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો તમે. આ ક્વોલિટી માલ છે, 675 રૂપિયા ભાવ છે.
600, 450, 500, 500, 550, 575, 600 લેખા.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ માલના. 600 રૂપિયામાં માલ વેચાણો છે, જોઈ શકો છો. આ ક્વોલિટી 600 રૂપિયા ભાવ છે.
એ 500, 550, 600, 625, 650, 750,
700 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે, 700 રૂપિયા વેચાણો છે, જોઈ શકો છો. આ ક્વોલિટી માલ છે, 700 રૂપિયા ભાવ થયો.
400 મૂકી દો. 400, 450, 400 લખેશ કે બી. 550, 600, 600, 625, લાખ એમ કુચણા.
450 રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ નાના ફળ છે બધા, 450 રૂપિયા ભાવ થયો છે આના, જોઈ શકો છો. આ માલ છે, એક જ ખેડૂતનો માલ છે ભાઈ. આના 625 રૂપિયા ભાવ થયો છે. આના કરતાં થોડાક મોટા ફળ છે, બાકી બે સેમ ક્વોલિટી જ છે. આમાં ફળ મોટું છે. આના 625 રૂપિયા ભાવ થયો છે અને ઓલા નાના ફળના 450.
એક નંબર. એ 500, 550, 600, 600 રૂપિયા લે સુરત.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો, 600 રૂપિયા.
50, 650, 675, 700, 725 લખે સપના ફ્રોલ.
725 રૂપિયા ભાઈ સુપર માલ હો. 725.
એ 500, 525, 550, 550 થયા. એ 550, 550 રૂપિયા લખે છે બી.
550 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 550 રૂપિયામાં આવું બધું છે મિક્સમાં બધું, કોક ડાગી વાળું. 550.
એ 600, 625, 650, 675, 700, હા, 700.
700 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. 700 રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ, 700 રૂપિયા.
એ 500, 550, 575, 600, એ 600, 700 રૂપિયા લખે છે બી.
600 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો તમે, 600 રૂપિયા.
એ 500, 550, 600, 625, 650, 600, 650, એ સુરત.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, 650 રૂપિયા. મીડિયમ ફળ છે અને ચોખ્ખું છે, 650.
હા, જોઈ લેજો ભાઈ, સામતભાઈ નો માલ છે. જોઈ લ્યો માલ. હા, કરી બધા ખુલ્લી બાકે ભાઈ, ખુલ્લી બાકે. ફૂલ ગેરંટી આપના. જો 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 જો, ફૂલ ગેરંટી વાળી હો. આલ્યો, આખું ભેગી નાખી. આ બધા ભેગા છે. એ 500, 550, 500, 600, 600, 650, 650.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, 650 રૂપિયા. જોઈ શકો છો આ માલ છે, 650.
650.
650 રૂપિયા ભાવ થયો ભાઈ આ માલ.
એ 500, 550, 550, 600, 625, 650, 650 રૂપિયા લખ એસ કે બી.
જોઈ લેજો, જોજો માલ જોજો. આ 90 આવી, 90.
650, 650, 75, 775 રૂપિયા લખ આપના ફોર.
મિત્રો, 650 રૂપિયામાં આ માલ વેચાણો છે. ત્યારબાદ આ જ ખેડૂતનો માલ વેચાણો છે અને 675 રૂપિયા ભાવ થયો છે. આના જોઈ શકો છો, આના 650 રૂપિયા ભાવ થયો છે. અને આ માલ છે ભાઈ 675માં વેચાણો હોય. બે સેમ જ માલ છે, કાંઈ ફેર નથી, એક જ ખેડૂતનો માલ છે. આના 675 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી તમે જોઈ શકો છો.
નીચેથી કાઢો. હાલ્યો હાલ્યો, બાજુ મૂકો.
આ તરિયા નરિયા. જોઈ લ્યો, કેરી જોઈ લ્યો તમે. હાલો જોઈ લ્યો, આ તરિયું.
એ 600, 625, 650, 650, 650 રૂપિયા લખ સુરત.
650 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો, 650 રૂપિયા.
675, લખના ફોર.
675 રૂપિયા. અપના ફ્રૂટ.
મણિભાઈ, મણિભાઈ, 10માં તાકાત લડાઈ.
800, 800, 850, 800.
800 રૂપિયા ભાવ ભાઈ, સુપર કેરીઓ 800 રૂપિયા ભાવ થયો છે. કાંઈ ઘટે ને એવો મળે, જોઈ શકો છો, 800 રૂપિયા. આને 800 રૂપિયા ભાવ છે ભાઈ. આને 800 રૂપિયા ભાવ થયો ભાઈ, જોઈ શકો છો. અને આને 800 રૂપિયા ભાવ થયો. 800 રૂપિયા. આને 800 રૂપિયા. આને 800 રૂપિયા ભાવ થયો ભાઈ, જોઈ શકો છો. સુપર કરી આવો ભાઈ, બધી બેસ્ટ ક્વોલિટી છે, 800 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેસર કેરીના બજાર ભાવ. મિત્રો, બજારની વાત કરું તો બજાર આજે થોડું એવું ઠંડુ હતું, એટલે બહુ જાંબો ફેરફાર છે નહીં. આમ જોઈએ તો એવું ને એવું છે, પણ હાલ જોઈએ તો થોડું એવું બજાર આજે ઠંડુ જોવા મળી રહેલું છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.